મિત્રના કહેવાથી પાલનપુર જકાતનાકા સ્થિત એસબીઆઈ બેંક પાસે રૂપિયા 10 લાખનું પેમેન્ટ લેવા આવેલા બિસ્મિલ્લા જ્યુસ સેન્ટરના માલિકને માસ્કધારી લૂંટારાએ ધાક ધમકી આપી બાગબાન સર્કલ પાસે જઈ લઈ માર મારી રોકડ અને મોપેડ લૂંટીને ભાગી જતા અડાજણ પોલીસ દોડતી થઈ ગઈ હતી. મિત્રના કહેવાથી રૂપિયા 10 લાખનું પેમેન્ટ લેવા આવનાર ફૈઝાન જાલિયાવાલાનું તેના જ મોપેડ ઉપર અપહરણ કરી માર મારી લૂંટ કરવાના પ્રકરણમાં પોલીસે પેમેન્ટ આપનાર અડાજણ વિસ્તારમાં રેડીમેડ ગાર્મેન્ટ્સની દુકાન ધરાવતા ગાર્મેન્ટ્સ વેપારી સંજુ ખુરાના અને તેના મિત્ર ગોપાલની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે માસ્કધારી સહિત અન્ય બે લૂંટારાની શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પ્રાથમિક તપાસમાં સંજુ ખુરાનાએ જ રૂપિયા 10 લાખ ફૈઝાન જાલિયાવાલાને નવાઝ આજારીના કહેવાથી આપ્યા હતા. તે કઈ બાબતના હતા તે અંગે જો પોલીસ તપાસ કરે તો મોટું ભોપાળું બહાર આવે તેમ છે.
ગઈ તારીખ 22/2/2024ના રોજ ફૈજાન જાલિયાવાલા કરીને એક ઇસમ જે છે એ પોતાના ઓળખીતા પાસેથી 10 લાખ રૂપિયા રોકડા લઈ અને એના મિત્ર જે છે નવાજભાઈ, એમને આપવા જવા માટે નીકળ્યા હતા. એ દરમિયાનમાં રસ્તામાં એ ત્યાં ચા પાણી કરવા રોકાય છે અને ચા પાણી કરી રોકી અને જેવા એ નીકળે છે એ વખતે એમને એક ઈસમ કે જે બુકાની ધારી હોય છે એમને રોકી અને મોપેડનો કબજો લઈ લે છે. ફરિયાદીને ત્યાં બળજબરીથી પાછળ બેસાડી દે છે અને ત્યાંથી એનું અપહરણ કરીને લઈ જાય છે અને ત્યાંથી એ બાગબાન સર્કલ પાસે ત્યાં લઈ જઈ ઊભું રાખી અને ફરિયાદી સાથે ઢોલ ધપાટ કરી અને જે પૈસા અંદર જે મોપેડની ડિક્કીમાં હતા 10 લાખ રૂપિયા રોકડા એ લઈ અને ભાગી જાય છે.
સાહેબ, કયા આરોપીની આમાં ધરપકડ કરાઈ છે?
આ ગુનામાં તપાસના કામે એક સંજુ કરીને આરોપી છે અને એક રાકેશભાઈ કરીને એક આરોપી છે. આ બંને આરોપીની આ ગુનામાં આજે અટક કરવામાં આવ્યા છે.
સાહેબ, અગાઉ કયા ગુનામાં એ લોકોની ધરપકડ થઈ ચૂકી છે?
સંજુ જે છે એના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી એમ, પણ રાકેશ જે છે એ અગાઉ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે અને અડાજણ પોસ્ટેમાં જ એની પાસા કરવામાં આવેલી છે. એટલે અગાઉ એ ત્યાં પાસામાં નડિયાદ જેલમાં જઈ આવેલો છે.
સર, આરોપી ક્યાંથી પકડાયા, કેટલો મુદ્દામાલ કબજે કર્યો છે અને લૂંટની પાછળનું કારણ શું છે?
લૂંટની પાછળનું કારણ તો જો હાલમાં એક તપાસ ચાલુ છે. લૂંટનો જે હેતુ જે છે ખરેખર એમ એ તો આર્થિક મૂળ તો એ પૈસા પડાવી લેવા માટેનો જ છે લૂંટનો હેતુ. તો હાલમાં તો જે તપાસ ચાલે છે એમાં લૂંટનો હેતુ તો એમને જે પૈસા જે છે એ લૂંટી લેવા માટે જ એમને લૂંટ કરી છે.
આરોપીને ખબર કેવી રીતના પડી કે એટલા પૈસા છે ને અહીંયાથી નીકળી જજો?
આરોપીઓ જે છે એ ફરિયાદીના ઓળખીતા અને એના સર્કલવાળા છે, એટલે એનો ખ્યાલ હતો કે આ ફરિયાદી જે છે એ આ 10 લાખ રૂપિયા લઈ એની ડિક્કીમાં મૂકી અને જઈ રહ્યો છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.